અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ દ્વારા નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અસ્વારૂપ પ્રતિમા નિર્માણ કરવામાં આવ્યું છે જેનું અનાવરણ તારીખ ચોથી જાન્યુઆરીએ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવશે હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું અંકલેશ્વરમાં નિર્માણ કરવામાં આવ્યું છે અંકલેશ્વરના જોગર્સ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા આ પ્રતિમાનું નિર્માણ કરાયું છે ત્યારે પ્રતિમાનું તારીખ ચોથી જાન્યુઆરીના રોજ કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવશે આ અંગેની માહિતી આપવા અજરોજ પત્રકાર પરિષદ યોજાઇ હતી જેમાં મહારાષ્ટ્રીય સેવા મંડળના હોદ્દેદારો દ્વારા માહિતી આપવામાં આવી હતી રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે પંદર ફૂટ ઊંચી અને આઠસો કિલો વજન ધરાવતી પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે આ પરિષદમાં મહારાષ્ટ્રીય સેવા મંડળના અગ્રણીઓ સંજય પાટીલ નાથુભાઈ ડોરીક માને સુનિલ નેવે સહિત પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા જય ભવાની જય શિવાજી ગર્વ અને યોગી રાજાધી રાજા શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય અને દિવ્ય પૂર્ણકદની અશ્વારૂઢ પ્રતિમા સ્થાપિત કરી રહ્યા છે ત્યારે સી આર પાટીલ સાહેબના હસ્તે ત્યારે શિવાજી મહારાજ ભારતના મહાન શાસકોમાં એક હતા તેમણે સ્વાતંત્ર્ય માટે લડાઈ લડી તેમની પ્રતિમા માત્ર એક શારીરિક આકૃતિ નથી પરંતુ તે એક શક્તિશાળી સંદેશ આપે છે શિવાજી મહારાજની પ્રતિમા સ્થાપિત કરવાનો હેતુ તેમની વીરતા અને નેતૃત્વને યાદ કરવાનો છે આ તસવીર દ્વારા તેમના યોગદાનનું મહત્ત્વ સમજી શકાય છે શિવાજી મહારાજના ઇતિહાસ અને સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આ એક મહત્વપૂર્ણ પગલું કે આ આપણા યુવા પેઢીને પ્રેરણા આપશે ઉપરાંત તે સ્થાનિક સમુદાયમાં એકતાનો સંદેશ ફેલાવવામાં મદદ કરશે એવું મહારાષ્ટ્રીય સેવા મંડળનો હેતુ છે એટલી જ આ માનનીય શ્રી સી પાટીલ દ્વારા આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવે છે તો જાહેર જનતાને વિનંતી છે કે આ કાર્યક્રમમાં ભવ્ય દિવે દીપાવવા માટે સૌએ હાજર રહીને આપણા કાર્યક્રમને પંદર ફૂટ ઊંચાઈ છે આઠસો કિલો વજન છે પ્રતિમાની ઊંચાઈ પંદર ફૂટ છે અને એનું વજન આઠસો કિલો છે આખા કાર્યક્રમ નો ખર્ચ કેટલો છે મોટી સાજો હવે તો ખર્ચો તો બધું થઈ રહ્યું છે એની વિગત હજુ અમને જ ખબર નહિ પાત થી ચાલીસ લાખ અંદાજે થશે